તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડાની સુપ્રભાત. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. છો ને ભાઈ બધા મજામાં? તો અમારી મોર્નિંગ અમારી ઢીંગુબાઈ હારે થઈ ગઈ છે. અમારી ઢીંગુબાઈ છે ને અત્યારે ઉઠી ગયા છે, મોજમાં છે પાર્ટી, અત્યારે મોજમાં છે. તો અત્યારે અમે બે એમ બાપ દીકરી વિચારી કે અમે છે ને વ્લોગનું સ્ટાર્ટ કરી દઈએ. કે બેટા? હે પ્રિન્સુ,
હમણાંથી વ્લોગ પ્રિયાંશી પપ્પા સ્ટાર્ટ કરતા, હવે બે બાપ દીકરી સ્ટાર્ટ કરવા માંડ્યા.
અમે બે બાપ દીકરી આજ મુહૂર્ત અમારાથી કર્યું છે એટલે આજે બ્લોગ હાલવો જોઈએ. શેર કરજો, શેર. કા બેટા?
પ્રિન્સુ જય શ્રી કૃષ્ણ કહી દે બધાને.
જય શ્રી કૃષ્ણ કહી દે બેટા.
એ ઢીંગુ બેને.
એનું છે ને એની મમ્મીએ હમું ધ્યાન પડી ગયું છે, મને ઇગ્નોર કરી નાખ્યો છે. તારે મને જોવું જોશે બેટા. હા જો જો ફરાકડા ફરાકડા હે ફરાકડા. જો જો રમવું છે.
જઈને રમવું છે, વાતો કરવી.
હા, વાતું કરવાનું ટ્રાય કરે છે પણ હજી આવડતું નથી બિચારી. હજી તું નાની છે બેટા, નાની છે, નાની છે, તું નાની છે, મોટી થઈ જા પછી વાતું કરીએ.
હવ કહી દે બધાને, હવ હાય કહી દે, હાય.
હાય કહી દે, હાય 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 હાય. બોલવાની કોશિશ કરી રહ્યા છે મારા બેટા. બોલવાની કોશિશ કરી. શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? અને જો પ્રિયાંશી ને એના પપ્પા બે હવાર હવારમાં રમે છે અને હું બેઠી બેઠી જોઉં હું. એને બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું ને આજે તો અમારે બધું સામાન મારે દાયજો લઈ આવી છે તો એ દેખાડવાનો છે. તો તમને બધું એમનેમ પેકિંગ છે તો અહીં બધાને બતાવી દઈ, પછી હરખું બધું મુકાઈ જાય.
આ બધું જો આ સામાન હજી છે તો અત્યારે બધા
તો આમના વિડીયોમાં આગળ બન્યા રહેજો, બતાવીશ શું શું લઈ આવ્યા છે, જોજો બધા.
હા
અને પ્રિયાંશી બેન રમે છે અને અમે પ્રિયાંશી બેનનું સ્વાગત કર્યું તો એ વિડીયો ના જોયો તો જોઈ આવજો, બહુ મસ્ત વિડીયો છે. અને બહુ મસ્ત અમારે ઢીંગુબાઈનું સ્વાગત કર્યું હતું. અને આગળ આમનું બન્યા
બન્યા રહેજો. તો જે આ બધી વસ્તુ છે અમારે ઢીંગુભાઈ જો. ઓ બેટા પ્રિયાંશી
હાય કહી દે, હાય, જય શ્રી કૃષ્ણ.
એમ કહે કે મને મોટી તો થવા દ્યો પપ્પા, પછી તમારે બધાનો વારો છે. હે બેટા? હે પછી વારો છે અમારે બધાનો? હે પછી વારો છે.
હા કે હા.
બાકી ભાઈ થોડીક ગુસ્સાવાળી તો છે મારે વારે અમને આમ દોરા. એમાં એવું છે કે અમારી થોડીક આંખો મોટી છે ને એનું કારણ, બીજું કાંઈ નહીં. થોડીક આંખો છે ને મોટી લાગે એટલે. અને જય દ્વારિકાધીશ બધાના સવાર સવારમાં જય દ્વારિકાધીશ. અને હવે મારા મા સાથે જય શ્રી કૃષ્ણ કરીએ. અને આ મસ્ત કૃષ્ણ ભગવાને જો બોલો જય દ્વારિકાધીશ. તો અત્યારે શું કરીએ છે મારા માં એ જોઈએ. અહીંયા છે ને રસોડામાં હાલી રહ્યું છે ભગત.
બોલ કેમ બંધ કરી નાખતો હોય.
જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. હું સાહીનું કામ અટાણ સવારમાંથી આપણે ટાઈટે ના પડે ને બેઠા બેઠા બનાવી દઈએ.
હા.
મેં સાહીની સુવિધા ચાલુ રાખી, બરાબર?
હમ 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 સરસ, લ્યો હાલો.
કારણ કે શિયાળાનો દિવસ છે તે આજને બપોર થઈ જાય એટલે એ કામ ઉપાડી લઈ. ભૂખ લાગે તે કઈને ઉતામળ આવે, પણ પછી કાંઈ ના આવે.
પછી કામ ના આવે.
અટાણે ધીરે ધીરે કરવા માંડીએ ને આ તો મંડે વેલેરું થવા ને અટાણે થોડુંક શિયાળામાં સાહે તકલીફ દે કરવાનું. ઉનાળામાં તરત માખણ થઈ જાય, અટાણે ના થાય. દીકાને એક બકી ભરવા દ્યો મને, દીકાને એક બકી ભરવા દ્યો માં. એ કાં ટુકડા લુગડા પહેરાવ્યા હું એલા લઈ લે, મારા હાથ ઠરે બહુ જ ના.
માલિશ કરો.
એમાં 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 દીકો સહાય કરવા આવ્યો, સહાય કરવા આવ્યો દીકો, સહાય કરવા આવ્યો ગાંડો.
ઓ પ્રિયાંશી,
હું કે તાર પપ્પા આમ જતા હું કે
માલિશ કરવાની છે અમારે. હા બેટા, માલિશ કરવાની છે, માલિશ કરવાની છે.
કઈક આને ઓઢાય ઠરે તાર ભગું.
હમણાં અમારે નાવાનું છે બેટા.
મજા નથી આવતી હો જોઈએ. હજી રડવાનું મન છે, થોડુંક રડવાનું મન છે, થોડુંક રડવાનું મન છે, ગાંડી ગાંડી રડવાનું મન છે, થોડુંક રડવાનું મન છે નહીં?
રડવાનું મન છે. જો ના હું દાદી દીકરી છાશ બનાવી લ્યો, હાલો ફટાફટ.
પછી વડો થાય ને ત્યાં દીકો મને કરવા લાગીએ કે કેમ ધયાસ કે લ્યો નાનીમાં ચટણી ખાંડવા લાગે.
ફટાફટ ચા.
વડો થાય ને ત્યાં કરવા લાગી ગાંડો.
સરસ.
એમાં એ આ ડાયો દીકો.
ઓ રોને લાગે હે.
આ હા હા આ.
હાલો ભાઈ, હવે એ તો રોવા લાગી ને હવે થોડુંક હું વિડીયો એડિટિંગ. જો હમણાં છે ને મસ્ત મજાનો ભાજીનું શાક હતું, જમી લીધું છે, મસ્ત મજા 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 પેટ ભરી લીધું છે અને ટાઈમ થઈ ગયો છે મારે તબેલે જવાનો અને ફટાફટ છે ને તબેલે નીકળું અને કામ ધંધે લાગી જાય, કારણ કે હવે 1:30 તો વાગી ગયા છે. એટલે હમણાં જોયું તો દોવાનું તો ચાલુ થઈ ગયું છે, બરોબર. તો અત્યારે અમારે આ ભાઈ રાહુલભાઈનું આ બેગ ને એ આપવાનું છે અને ગાડીમાં આપણે કૂતરાઓ માટે રોટલી ને એ લઈ લીધું છે. તો ફટાફટ છે ને હું જઈ નીકળું, બરોબર. ને અમારે આજે આ ભાઈ સ્કૂલના કપડાં કોઈ ઉતારતા નથી અને એમના પતંગ ચગાવે છે. પતંગ એના એના જેવડા ચગાવે છે, પાછા નાના ના મોટા.
હાલો પતંગ જવો હોય તો હાલો.
એવું છે, એવડા એવડા પતંગ ચગાવવાના હોય મિત્ર.
હા.
હા, ને મોટો લૂંટેરો છે.
હા.
હા, ભણવા જાય કે નથી જતો એ ખ્યાલ નથી, પણ લૂંટવા જાય છે. અને છે ને બાપા હમણાં એક્ટિવા જ હાકે છે, એનું કારણ છે કે ઓલી બાઈક થોડીક ખરાબ છે, એક્સિલેટરનું કેટલું બધું કર્યું છે પણ નથી થતું હમું. તો મેં કીધું બાપુ રહેવા દ્યો, ગાડી મૂકી દ્યો, પણ ના એટલે ના, એ કે મારે હમું કરાવવું છે. તો સર્વિસમાં જાય, પણ હવે બહુ જૂની ગાડી છે તો કંઈક ને કંઈક ખામી આવ્યા રાખે અને લાંબી ગમે જગ્યાએ થોડી વારમાં લઈ જાવી ને તો ક્યાંક ક્યાંક બંધ પડી જાય એવો પ્રોબ્લેમ આવે છે. મેં કીધું ખાલી એમને રાખવી હોય ને તો મૂકી રાખો, ક્યાંક એટલામાં જવું આવવું હોય તો કામ લાગે. અને અત્યારે એક્ટિવા લઈએ છે, બુલેટ નથી ફાવતે, ફાવે તો છે બુલેટ ફાવે ને સ્કોર્પિયો ફાવે, પણ કદાચ કોઈ સ્ટોરી મારી જોઈ છે હશે ઇન્સ્ટામાં તો એમને ખ્યાલ હશે. પણ એવું બુલેટ હાંકવાનું એમ કે મને ભારી લાગે છે ને સ્લેપવાળું નથી, ને હું હરખથી લીધી હતી મેં કિકવાળી, તો મને તો કિકનો શોખ છે કે મારે હજી હાલે, બાપા કે મને નથી ભાવતું એ કે, એટલે એ એક્ટિવા હાકે છે, એક્ટિવા છે ને કે મને મજા આવે. મેં કીધું કાંઈ વાંધો નહીં, મજા મજા, બીજું શું. તો હાલો તો ફટાફટ નીકળું, બરોબર, નકર થઈ જાય મોડું. ના ભાઈનું બેગ લઈ જાય ફટાફટ નીકળતા થાય. જો તબેલા આવ્યો છો ને અમે હે ને મારા કૂતરાઓ માટે ઘર બનાવ્યું છે, જુગાડ કરીને આખું આ બનાવ્યું છે ને ઝાડવાઓ નીચે છે ને રાખી દીધું છે. આ બધું જો જુગાડ કરી કરીને એમાંથી એક અંદર હૂતું છે અને એક બહાર છે. બહાર હતો ને એ જરાક સિરિયસ મોડમાં, અને આ થોડુંક બાંધ્યું છે કારણ કે આ અમારું હાથેનું છે, એનું કારણ છે કે આ નીકળી જતા હતા, થોડાક નાના છે એવા માટે, બીજું કાંઈ નહીં. અને આ ભાઈબંધ હજી થોડોક નાનો અને થોડોક બીમાર હતો, જો હવે સારું થઈ ગયું છે, દવા અને બધું કરાવ્યું ને આ એક હજુ અંદર હજી હૂતો છે, આરામ ફરમાવી રહ્યા છે. ભાઈ અમારે થઈ રહ્યો છે ચા. જય માતાજી સંધ્યાભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ ભાઈ મજામાં ભાઈ?
બસ મજામાં હો ભાઈ.
તો બસ જો અત્યારે સંધ્યાભાઈ જો 7, 7:30 જેવું થવા આવ્યું છે, અત્યારે ચા પાઈ દી અમને એટલે અમે ઘર ભેગા થઈ જઈએ શાંતિલાલ.
હા ભાઈ, જો હાલો ભાઈ ચા પીવા ચૂલાનો.
હા હા, પેલા ચૂલાનો મસ્ત મજા દેશી ચા પીવા હાલો.
દેશી ચા હો ભાઈ.
અત્યારે જો અહીં બધી ગાડીઓ આવી ગયું છે. જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ ભાઈ મજામાં?
અરે મોજે દરિયા.
મોજે દરિયા. આ બધું તમે શું ચેક કરી રહ્યા છો?
આ બધું ટ્વિટર હાલે ભાઈ.
એવું છે, ટ્વિટર હાલે છે એમ?
x.com Twitter.
અચ્છા અચ્છા, સરસ. લ્યો હાલો. અત્યારે અમે જો બહાર પિંજરામાંથી કાઢી મૂક્યા છે ને એમની બધું છે, તો જો બેયને બહાર રાખ્યા છે, થોડાક બીમાર છે. તો જો અત્યારે બધું તબેલામાં રેડી ને બધું સેટઅપ થઈ ગયું છે. અમારો કલ્લુભાઈ, હેલો કલ્લુ. અને આ ભાઈ બંધ જોયો ને, બે બે હાવજુ અહીંયા બાંધતા છે. હમણાં પાછા પિંજરામાં પૂર દેવું એમને બેયને, એટલે રાતે કોઈ કૂતરા આવીને આને હેરાન ના કરે બંનેને. અત્યારે જો બધી જગ્યાએ ભેંસોને ને બધે ગાયોને ને બધાને હે ને કામ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે અમારી હાવજ આપણો રુદ્ર, ઓલો અનમોલ, રુદ્ર જોઈને ને ઓલો અનમોલ. આ છે આપણી રતન, રતન છે રતન. અને અહીંયા બધા ગૌ માતા અમે બાંધી રાખ્યા છે. જો આ સરસ્વતી, આ છે યમુના, આ છે ગોરી, આ છે ગોરલ અને આ છે લક્ષ્મી. તો આ બધે છે ને આ ગાય અને આ ગાય છે ને હમણાં 10-15 દિવસમાં વ્યાઈ જવાની છે. 15 દી લેટ આ છે, આ બે હજુ બાકી છે. આ ત્રણ એક સાથે છે, પણ આને 15 દિવસનો ગેપ છે આ ગાયને, અને આ ગાય હમણાં બે હમણાં વ્યાઈ જશે. ને જો કેમેરા બધું ફિટિંગ થઈ ગયું છે મસ્ત, અને લાઇટ બંધ થાય ને તે આખું વ્યૂ આવે. જોઈ લો.
એક ઓલા ખૂણે લગાવ્યો છે, એક ઓલા ખૂણે લગાવ્યો છે, એક ત્યાં લગાવ્યો છે અને બે ત્યાં લગાવ્યા છે. એ રીતે આખું સેટઅપ કરી નાખ્યું છે, એટલે આખું તબેલાનું વ્યૂ આવે. કદાચ અમારાથી પહોંચાય ના પહોંચાય, વહેલા મોડું થાય તો આપણે બધી જગ્યાએ થઈ જાય આમ કવર. તો હાલો, બહુ બધી વાતો નથી કરવી, અમને વહેલા પહોંચવાનું છે ઘરે અને ભૂખે લાગી છે. જતા આવીએ. આ ભાઈ બના જેવું છે ને, પહોંચી ગયો છું ઘરે અને અહીંયા જોયું તો હોલમાં તો પથારી પથારી છે. અને શું કહેવામાં આવે ને તો મને કંઈ ખ્યાલ નથી, પણ કંઈક વસ્તુ છે ને પ્રિયાંશીનું નામ છે, તો હવે હું છે ને એ જ કંઈ મને ખ્યાલ નથી આવતો. જો આમનો જો આ પ્રિયાંશીનું નામ અને આખી આખી લાઈન અને અમારી પ્રિન્સુભાઈ જો એ જ હાલે છે સાના મના. હા, બધી વસ્તુઓમાં છે અને એ પ્રિયાંશી છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છે? મજામાં ને મજામાં જ હો. ને મારે ધૂપ દેવાનું કામ હાલે માં.
એવું છે, સરસ સરસ લ્યો. ઓકે ઓકે ઓકે, જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ.
કે મજામાં?
હો, એકદમ મજા.
તો આ બધી 12 વસ્તુ છે, છે શું?
ઈ છે મારું દાયચું.
દાયજો.
હવે તમે જે અમારા વિડીયો આગળ જોતા હોય એને ખબર હોય, લાખી બેનને એમનો દાયજો બતાવ્યો હતો, એવી રીતે બધું મારું છે.
અચ્છા, સરસ લ્યો. હાલો, તો આ વસ્તુ આ છે ને દાયજો છે બધો. તો આ વસ્તુ બધી જોવા માટે આપણે હવે કાલના વ્લોગની રાહ જોવાની છે, બરોબર?
ઠાકોર છે.
હા.
ગોદડીઓ ને એ બધું અંદર છે અને માયું.
હા, એટલે પ્રિયાંશીબેન નામ છે અને આમાં બધી કંઈક વસ્તુ વસ્તુ છે.
આ બધું પ્રિયાંશીબેન એમ.
અચ્છા, એવું છે. તો આ બધી વસ્તુ જોવા માટે આપણે કાલના વ્લોગ માટે તમારે આવવું પડશે, એટલે કાલ મળશું. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને જય દ્વારિકાધીશ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને આવજો. આ વ્લોગ આપણો અહીંયા જ એન્ડ થાય છે. જય દ્વારકાધીશ.